સંઘપ્રદેશની રાજનીતિમાં ગરમાવો જોવા મળ્યો. ભાજપ સિવાય તમામ સભ્યોના ફોર્મ રદ થતા હોબાળો મચ્યો. જિલ્લા પંચાયત, પાલિકા અને ગ્રામ પંચાયતની ચૂંટણી ભાજપના તમામ સભ્યોના ફોર્મ સ્વીકારાયા. અપક્ષ સહિત અન્ય પાર્ટીના તમામ સભ્યોના ફોર્મ રદ થયા. ફોર્મ રિજેક્ટ થતા કલેક્ટર કચેરીમાં હોબાળો મચ્યો. મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી પહોંચ્યા. તો જિલ્લા પંચાયત, પાલિકા અને ગ્રામ પંચાયતની આ ચૂંટણી, જેમાં ભાજપના તમામ સભ્યોના ફોર્મ સ્વીકારાયા. અપક્ષ સહિત અન્ય પાર્ટીના તમામ સભ્યોના ફોર્મ રદ થયા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, ફોર્મ રિજેક્ટ થતા કલેક્ટર કચેરીમાં હોબાળો મચ્યો, શું બની સમગ્ર બનાવ શું અને કેટલા ફોર્મ રદ થયા છે, કેટલા સ્વીકારાયા?
જી, જે પ્રમાણે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની અંદર નો માહોલ જામ્યો હતો, ફોર્મ ભર્યા હતા. મહત્વની બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટી, ત્યારબાદ કોંગ્રેસ અને અપક્ષ અને કોંગ્રેસ સમર્થિત અપક્ષ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા હતા. જે પ્રમાણે આ ફોર્મ ભરાયા હતા, મોટી સંખ્યા લોકો આ ચૂંટણીમાં ભાગ લેવા ઈચ્છતા હતા, પરંતુ મોટી સંખ્યામાં અપક્ષોના ફોર્મ કેન્સલ થયા છે.